તમે છે કે નહીં હવે બા? તમે છે કે નહીં? જો મહેમાન આવે ને બોલાવા, તમે વસમાં ના બોલતા હો.
અલ્યા હું તો ક્યાં બોલો છું?
હવે જો જે થવાનું હતું ને એ થઈ ગયું છે.
અલા ત્યાં તારા મોઢાથી હું તો કર્યું પૂરું છે.
અરે એકલો હોય ને તાર રી કેવું ને કહેતો, મહેમાન આવે તાર ના બોલતા.
અલ્યા પણ ત્યાં તો તારા મોઢાથી હું તો કરીને બેઠો છે તું.
પણ જે થા પણ જે થવાનું તો થઈ ગયું, જોવા નથી આવતા, બોલાવવા આવે છે મને.
હવે તો તને રોવા આવશે ને બધાય. પણ રોવા આવે છે તું કેટલો બાજુ ને કેટલો દીવતો છે એ રોવા આવે છે.
તમે તમે બા છે ને સાનો મને હુઈ જાતો, મહેમાન આવે તો વસમાં બોલતા નહીં હો.
ઓય હું ખુઈ દેવાનો છું પણ
ભલા બધું
એટલે શું તારા મોઢું બાંધો પર તારે સારું કર્યું વાત કરે છે તે
એટલે પણ સાના માના પડ્યા રહ્યો, જે થવાનું તો થઈ ગયું છે.
સારું તે પણ હું ક્યાં બોલું છું? તું તાર લાય.
હા તો સાના સાના માના પડ્યા રહો.
હા
આ આ અડધો તારે બોલ બોલ ને બોલ બોલ.
તું હાના મને મને ઉપાય દો.
હું તમને નહીં બોલા બંડાડી, તમે તમે મન ના બોલાવતા.
અરે પણ ત્યાં જે કર્યું એ બરોબર કર્યું છે. મને લાખ રૂપિયા ગાલી દીધો છે. હોય
અરે પણ કૂતરું આડું ઉતર્યું હતું.
મને મને કૂતરો નથી આડું ઉતર્યું. મને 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 બોલાવ્યો.
અરે મોટા આડું તો ઉતર્યો તો.
હા બોલમણાના કેટલા હાલ છે?
હા બોલ, હવે કેટલા હોય ક્યાં છે?
સારું હેડો.
તો વધારે ના હાલતો પાછો.
ઓહો હા ઓહો આવો રે.
રામ રામ. બેહો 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 તમે બેહો તમે બેહો તમે બેહો તમે બેહો.
રામ રામ. હા હા રામ રામ. બેહો બેહો બેહો.
યાર તો લગાડ્યું છે
એટલે હવે શું કરો કહો, લાજી ગયો હવે.
તમારે ભાજી કરી નહીં ને?
ના ભાજુ તો કઈ નથી.
પણ આગળ તો નથી લાગતું, પણ સોલાણા પરા.
મારા
હોય સોલાના પર આ બે ટકા ને બીજે ચાય નહીં
આ થોડો દાઢીએ ચાર ટાંકા આયા.
ને અને બીજે ચાય નહીં લાગે ને.
આ થોડુંક હાથે લાગ્યો છે.
અરે બટી
હોય
બસ હવે હારો હારો.
અલે સરપંચ હારા હારો છે ને?
હે બાબા વળતા જ નથી ને એમ ને?
હા ના ના આ મારો ઓળશો કૂતરો આડો ઉતરી ગયો લ્યા. રાજ હતી તો કૂતરું નીકળી મારો વસમાં.
એવું હતું એમ? કૂતરું ને હેરે ગાડી આડી આવી ગઈ.
ના ના લ્યા ફોને ડોહાને ખબર પડી જાય છે ગાડી નથી, કૂતરું હતો ભૈયા.
કૂતરું હતું એમ તો થોડા હાલો હેડો તો.
હવે અડાય તાર
એટલે હવે હળવળ હળવળ હતો, ધીરે ધીરે હડતો હતો. ત્રીસ ની સ્પીડ હતી, આગળ લંબ હતો, લંબ કુદડ નીકળ્યો તો ત્રીસ ની સ્પીડ ચડે.
હમ હમ હમ
પછી કૂતરું આવીને ભોડું ખોજી ગાલ્યો રિંગમાં, તો ટાયર ફાટી ગયું, એમાં દોડી ખાઈ ગયો.
હમ હમ
હું શું કહું છું સરપંચ,
બોલો બોલો.
અલ્યા ચેટલો દાડાથી ઊભો છો તોય હોય. અને અને મારો બેટો હજી હજી તો એમ કે છે કૂતરું આડો આવ્યો તો.
એટલે એ તો
અલ્યા કૂતરાને તો તું આડો આવ્યો છે હોય.
એટલે કૂતરો આ
એટલે ઈ હે બાજુ એમ કરે છે.
અરે ભાગે ને બાર અમારે સ્ક્રૂ ઢીલા છે ઓવર એ
હમ એવું છે એમ?
અલ્યા
બાર તમે આવડશો.
સાંભળો સાંભળો. હે બા, હું શું કહું છું?
હા બોલો બોલો.
હવે કૂતરું આડું આવ્યો, એ કૂતરાને આડો આવ્યો, એ થવાનું તો થઈ ગયો.
હમ અલ્યા થવાનું તો થઈ ગયું, પણ એને થવાનું તો મને પહેલથી ખબર હતી. જેમ સમજતા એમથી વાત ને.
એ એ બા વધારે હેડતા હશે બધી.
અલ્યા દોઢસો દોઢસો ની સ્પીડે બાઈક હાકે, અલ્યા મરી જાશો મરી.
હોય
મને લાખ રૂપિયા ઘાલ્યો સરપંચ.
એટલે આ મારે
હે
હું કેવું કહો?
એટલે દોઢસો ની બાઈકની સ્પીડ નથી પડે.
એવું લાગે.
એટલે આ ડોહો આમ તો અમારો ઓછો બોલ બોલ કરે છે,
હે બા,
શું છે?
ડોહાને ખબર પડતી નથી.
બાઈક છે ને ઘણા ઘણું હેડે ને તો પચાસ થી સાઠ ની સ્પીડ,
હા હમ
હા
દોઢસો ની સ્પીડ જ બા નથી આવતી ને.
એટલે પચાસ
અલ્યા દોઢસો ની સ્પીડ ને ભળાતોય નથી વાડે.
એટલે હું શું કહું સરપંચ, સરપંચ, હવે ડોહાની જવાનીમાં ડોહાને બાઈકે નતો તો
શું કેવું તમારે?
ઓ ના ભાઈ, તો એ વાત તો
ડોહાને શું ખબર હોય? આમ તો મારો ઓછો
અલ્યા પણ તો તમારા ઘોડા ભાજી નથી પડ્યા, તું મને ઘણો બોલાય મત, મારા પગ ફગ્યા છે, મને ઘણું મત કહેવરાય હોય.
બા ને એ એ એ એ એ
મેં મેં તમને શું કીધું તું?
બા બોલો ના હોય તો હવે થઈ ગયું થઈ ગયું.
વાટો મત કા અમે ઉઠીને હેડો આપડા.
ના ના એ નથી વાત. બા કીધું તમે બા સારા મારા ભૂઈ જાતું
અને પછી હજી તો પાછો મને એમ કહે છે કોક મહેમાન આવે બા બોલતા ને. અલ્યા બોલે ને તાર તમને શું કરાય કે?
એ બા, તમે સોના માના બેહો ને અમે ઉઠીને હેડો આપડા. બીજું શું થાય? તમારા બે સદિયામાં
બા સાંભળ્યું બા, એ તો હવે તમે ગમે એટલા વટશો ને,
ને આ શું સામે ખુશ ખુશ કરો છો, ધૂળ નાખો, ધૂળ નાખો માથે.
અલ્યા ધૂળ તો તારે તને વાળી ખાવાના ભાવે એવો તું થઈ ગયો છે હોય પાગલ.
હવે એ તો બા તમે ગમે એટલો વટશો તો એ મટી જશે.
બા બસ હવે કઈ કહેવરાય એવું નથી.
શું મટી ના જાય?
હવે ના બોલવાનું હોય તો થવાનું નથી, થઈ ગયું.
અલ્યા મટી તમારે બાઈક તો છે, તમે તેમાં હેડતા હશો ને.
હવે
આ તો અધમનો ઘોડો છે.
ના ના એ તો કોક ઇમરજન્સી છે એટલે થોડોક વધારે હેડ્યો કરો છે તારે.
પણ બા
બધા કહેતા હતા કે તમારા છોકરાને કંટ્રોલમાં રાખો ને કામ થવાનું છે નાખ્યું.
ના ના એ ઓછો હેડે છે પણ એ તો થવા
શું કહું તારે?
એ તો હવે અમે ક્યાં સાંભળો, અમે
નતું એ થયા કરે.
શું સરપંચ તમે કહો?
ક્યાં સાંભળો, અમે કાં સાંભળો અમને
અલ્યા મરી ગયો હોત તો એને એને પછી મારે શું કરવાનું કોવાડો કીધું હોય.
બા તમે છે ને લાવો ભૂઈ જાતું.
બા હું કેમ
લે હું ક્યાં વેલા
હા શાંતિ રાખો શાંતિ રાખો.
બા હું કેમ નથી, અમે હેડો આપડા.
તમે આવા આવા કામ કરો તો બાનું હું આવે હોય.
પણ કોઈક મહેમાન આયા છે, ઘડીક તો બેહવા જો.
એટલે મહેમાન આવે, હું તો મહેમાન થી વાત કરું છું, તારું તો મોઢું જોવા નથી માંગતો, હું ખાનો માનો રાજી હોય.
હવે બા મહેમાનથી વાત કરે છે કેનાથી વાત કરે એ જ ખબર પડતી નથી.
એટલે આ અમારા
એટલે મન તો ઝેર દેવો લાગે છે એ બોલે ને તું તમે સરપંચ એને કહેતો કે એ ચૂપ રે. હા તમે ધોખો કહી ગયો હોય.
એ તો હું એને કહું, અલ્યા ભાઈ તું બોલવાનું બંધ કરી દે, તારા આ ટાંકા લીધેલ છે મોઢું દુખતું હશે.
અને એ એ કઈ કોકને કે સા પાણી હોય તો નકે પડે તમારે તો આમ નામ હેડ્યું જાય છે હોય
આ ડોહાને કોણ સમજાવે હવે?
ડોહા
આખો દાડો બોલ બોલ કરે મારો ઓછો.
પણ ડોહાને સમજાવવા મેળ જ ના આવે.
એટલે ત્યાં ખોળા દઈને પીડ્યો નથી રહેતો, વાર કરાવીને પીડ્યો રે. કોઈક મહેમાન આવે એટલે કે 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 કરે.
પણ
એમ છે. એટલે પણ તને ખબર નથી પડતી. હવે તો હવે સરપંચ તમે આયા હા બરાબર, આ ભાજી ગયો, મારાથી કઈ થતું નથી, તમને થા મારે શી રીત પાવો?
હવે
એટલે મારા આબરૂની માં ફાડી છે ત્યાં તો.
અમારે થા વગર થાય છે.
મને લાગ્યું છે કમલ લાગ્યું છે આજુ.
શું અરે તને લાગ્યું મને લાગ્યું છે હોય.
એટલે ડોહા વાત કરો
આ કોક કરી હવે મારે થાય થાપણી શીત કરાવું.
એ
એ એ એ એ
હા,
તને લાગ્યો હોય તો
બોલવાનું છેડ મેલન થઈ છે.
એટલે આ પોણા ડોહો કોઈક મહેમાન આવે ને તારે બોલ બોલ કરે છે.
હમ
આમ તો સારો મારો પડ્યો રે ખાટલા.
પણ એવું તા તમા તારાથી એવું ના કરે કે બા મને લાગ્યું તને બા ખર્ચો તો એ બા કરશે ને.
એટલે આ ખર્ચવાની વાત નથી, બોલ બોલ કરે એની વાત છે.
હા હા એમ એમ બોલો ને એમ હવે બોલતા ને બા.
હા તમને છે ને બે માંથી એક જ પોતરા એવું લાગતું નથી મને.
એટલે અમે તો બોલતા નથી ભાઈ, એમ ક્યાં હાવ નથી સમજતા
એક તો પાછો દુખે છે.
હવે બા તમે હુઈ જાતો, તમે હુઈ જાતો, તમે હુઈ જાઓ હવે, તમે હુઈ જાઓ, તમે હુઈ જાઓ.
હોય. આ તો અમને સમજાવવાની વાતો કરે એટલે મારા કામ પડે હોય. હારો
આમ તમે પડ્યા હતા કેમ કેમ?
એટલે આ શું વાત કરું? હા તો તો સ્પીડ માં ડોહો જ નહીં ખબર આવડતો ને.
ના ના, ડોહો તો કાંઈ આપણો તો
આપણી રાતે થોડી તો
એટલે ઘણી ની સાઠ ની સ્પીડ હતી કે ને બધા જાતો જ તો સાઠ ની સ્પીડ જાતો તો રમાય ને
હમ
એ તું જૂઠું મત બોલ, હાઈટ નહીં ને હોય ને ઓય, તું જૂઠું મત બોલ, મહેમાનને ભણાય મત. ઓય
બા તો બા તો હેરા છે.
એટલે ભાઈ હેરાન થી બાન તો બેરા કર્યા છે આણે. ઓય
બા લાવડે હુઈ જાતું.
એટલે હું જો છું ને.
એટલે બાર.
ઓય
હા, બાર ખાના માઈક.
હા એટલે આ ઘણો આવડે છે.
મને મારો બેટો એવું લાગે કે માઈક હોય ને આમ ડાયરેક્ટ પડખા પડતા હોય ને, રાગે રાગે વાત કરો આપણે.
તો હજી રાગી રાગી કે હજી રાગી રાગી વાત કે
એમાં એવું હતું, સાઠ ની સ્પીડ હતી.
હમ હમ
હજી રાગી.
અમે તો જમ્પ
હમ
અમે તો જમ્પ ત્રણ જમ્પ હતા.
હા
બાઈક હા મેં ધીરે કરી પૂરો
હમ હમ
હા
તો વીસ ની સ્પીડ થઈ ગઈ.
હમ
હા.
વીસ ની સ્પીડ થઈ ગઈ. જમ્પ કુદાડ મેં સ્પીડ કેટલી તણાય ઘણું તણાય ને તો ત્રીસ ચાળીસ ત્રીસ ચાળીસ મેં તાણ્યું કે નહીં તો કૂતરો આગળ હતો કે ચાથી આવીને મેં ભૂડકું જ ગાલ્યું તો આગળ ટાયર ફાટી ગયું તો પલટી માર્યું કે નહીં એના પર.
હમ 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 હમ.
એ છોકરા વાંધળો હતો, વાંધળો હતો. એટલે વાત કરે તું મને એ નથી બેહતો. અરે વાંધળો હતો, કેવી વાત કરે છે?
બા બાન શું કેવું? બાને કેવું છે?
કોઈક માણસ ને એ બે એવી વાત કરી. ઓય.